નશીલા પદાર્થ સાથે આરોપીને ઝડપી પાડતી એસઓજી અમદાવાદ. નશીલા પદાર્થ મેકડોન ગ્રામ મેકડોન ગ્રામ સત્તર પોઈન્ટ ત્રણસો ચાલીસના જથ્થા સાથે એક ઇસમને ઝડપી પાડતી એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ. અમદાવાદ શહેરમાં નશીલા પદાર્થની ફેરાફેરી અટકાવવા સારું પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી હકીકતના આધારે ઓઢવ ચાર રસ્તા ધ વિનાયક હોટલની પાસે જાહેરમાં આરોપી જય કિશન દિનેશભાઈ ખંડેલવાલ, રહેવાસી આસ્થા તપોવન સોસાયટી, ચાંદખેડા, અમદાવાદ અને મૂળ વતની શાહીબાગ, અમદાવાદવાળા પાસે ગેરકાયદેસર નશીલો પદાર્થ મેકડોન જથ્થો સત્તર પોઈન્ટ ત્રણસો સાઠ ગ્રામ, જેની બજાર કિંમત એક લાખ તોતેર હજાર છસો તથા બીજી ચીજવસ્તુઓ મળીને કુલ કિંમત રૂપિયા બાર લાખ અઠ્યાવીસ હજારના મુદ્દામાલ સાથે પકડીને એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધીને એસઓજી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદે આગળની કાર્યવાહી હાથ ધરી છે. Story report by Vikram Sizala, Ahmedabad.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.